ખૂબ સરસ બોલી રહ્યા છે અને જે મુદ્દો ના હોય છે આ મુદ્દો સંસદ રાજ્યસભામાં સભામાં શક્તિસિંહ બાપુએ ઉપાડ્યો પાલભાઈની મહેનત હતી કોઈકલ કેમિકલનો કપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલયુક્ત પાણી અહીંયા આવે છે પાણી નથી મારી નાખતું કેમિકલ મારી નાખે તમે એમ જો પ્રશ્ન પૂછ્યો હું પાંચ હજાર લઈ પ્રશ્ન નથી પૂછતો પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે ધારાસભ્ય

આ તમારા વિસ્તાર ના ગામ આવે જેતપુર નું ગામ છે એ નથી પાણી આવે તમે આજની તારીખે એ મુદ્દો નથી પણ એમાં નથી વિધાનસભાની સંકલન કિશોરભાઈ સંકલનમાં મુદ્દો પૂછો એટલે લખાય એમ તમે રોડે સરકાર માં બંધારણ મુજબ તમે વિધાનસભામાં પૂછો એ લખાય જવાબ આપવા બંધાયેલ છે વિરોધ પક્ષના નેતા જવાબ આપવા બંધાયેલ સરકાર છે આ બંધારણની વાત કરું હું રોડ ની વાત નથી કરતો

પ્રશ્ન પૂછ્યા ભાજપના પ્રમુખો ઉપાડનાર પાલભાઈ આંબાજ્યા છે શક્તિસિંહ ગોહિલે રાજ્ય સભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે બરોબર એ ભૂલાતું નથી પાયોજી પાયા નો પથ્થર છે એને ભૂલી શકીએ આપણે પાયા નો પથ્થર પાલભાઈ આંબાયા છે ગેર વિસ્તારનો

લોકશાહી નો આ બાબત થી ઘણા ફોન કીધું વિધાનસભા આપણે ભાઈ ફરી વાત થઈ હતી વિધાનસભા રામ સાહેબ ની વાત કરી હતી